નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજના આ વિડીયોની અંદર આપણે મગફળી પકવતા તમામ ખેડૂતો માટે સારા અને ખુશીના સમાચાર. તો મગફળીના વાયદા બજારમાં મોટો સુધારો અને હવે મગફળીના ભાવ વધશે કે ઘટશે, સાથે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તે પહેલાં થોડીક વાત કરીશું કે સિંગદાણાની બજારમાં સતત આજે 500થી 1000 રૂપિયાનો અમુક જાતમાં સુધારો જોવા મળી રહ્યો હતો અને મગફળીની બજારમાં ડિમાન્ડ ઓછી હોવાથી ભાવ સ્થિર રહ્યા હતા. અને રાજકોટમાં હજી 1 લાખ ગુણીની ઉપર બોરી પેન્ડિંગમાં પડી છે અને ગોંડલમાં પણ આવકો રોજ સારી થાય છે, પરંતુ સામે વેપારો બહુ ઓછા હોવાથી મગફળીના હાલમાં સુધારો દેખાતો નથી. તો મિત્રો, કાલે થોડોક અમથો મગફળીના ભાવમાં સુધારો થાય તેવી ધારણા છે. તો ચાલો જાણી લે કે ગુજરાતના તમામ માર્કેટની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. તો પહેલાં જાણીશું આપણે ઝીણી મગફળીના ભાવ. રાજકોટ 900થી 1231 રૂપિયા, અમરેલી 800થી 1123 રૂપિયા, કોડીનાર 940થી 1139 રૂપિયા, સાવરકુંડલા 951થી 1111 રૂપિયા, મહુવા 1030થી 1173 રૂપિયા, કાલાવાડ 1000થી 1200 રૂપિયા, જુનાગઢ 800થી 1139 રૂપિયા, જામ જોધપુર 900થી 1101 રૂપિયો, ઉપલેટા 850થી 1165 રૂપિયા, ધોરાજી 896થી 1116 રૂપિયા. હવે જાણીશું જાડી મગફળીના ભાવ. 875થી 1215 રૂપિયા, અમરેલી 830થી 1225 રૂપિયા, કોડીનાર 900થી 1041 રૂપિયા, સાવરકુંડલા 1071થી 1211 રૂપિયા, જેતપુર 731થી 1201 રૂપિયો, કાલાવાડ 1000થી 1200 રૂપિયા, જુનાગઢ 830થી 1206 રૂપિયા, જામ જોધપુર 950થી 1191 રૂપિયા, ભાવનગર 1020થી 1126 રૂપિયા, તળાજા 1004થી 1168 રૂપિયા.